નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આજરોજ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સ્થાપેલી બીએપીએસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યકર સુવર્ણ વર્ષ નિમિત્તે કાર્યકરો દ્વારા બીએપીએસ સંસ્થા માટે 1972થી આજ દિન સુધી અપાયેલ શ્રમદાન અને સમયદાનને અભિવાદિત કરવા માટે તારીખ 1 ઓગસ્ટ 2024ના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયેલ છે. જે નિમિત્તે અત્યાર સુધી હોસ્પિટલ અને હોસ્પિટલને સંલગ્ન સંસ્થાઓ દ્વારા 75 જેટલા કર્મચારીઓએ રક્તદાન કર્યું છે. જેમાં બીએપીએસ મંદિરના કોઠારી સંત પૂજ્ય ભાગ્ય સેતુ સ્વામી અને મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વવ્યાપી બનેલી આ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પાયાની અંદર સેવા અને સમર્પણ એ ગરબાયેલું છે. જેમના કણકણની અંદર સેવા અને સમર્પણ છે, એવા કાર્યકરોના જે સમર્પણને બિરદાવવા માટેનો આ એક અમૂલ્ય અવસર એટલે કાર્યકર સુવર્ણ મહોત્સવ. ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે 1972માં આ કાર્યકર દળને સુગઠિત કર્યું હતું અને ઉત્તરોત્તર એની અંદર આ કાર્યકરોની જે છે સંખ્યા વધતી ગઈ, એમનું સમર્પણ અને સેવા પણ દિન પ્રતિદિન વધતા ગયા છે. તો એમના આ સેવા અને સમર્પણને બિરદાવવા માટે આજરોજ આ BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 75થી પણ ઉપરાંત રક્તદાતાઓએ, એટલે કે એમાં મુખ્યત્વે BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સ્ટાફ દ્વારા જ આ રક્તદાન થયું હતું. રક્તદાન એ મહાદાન છે, એ જે મંત્ર છે એને BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ પણ વધાવે છે અને એ કાર્યની અંદર આ સ્ટાફ પોતે જોડાઈ કાર્યકરોના સેવા અને સમર્પણને બિરદાવે છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.